આ મારો બનાસકોઠો આ.
અલ્યા, કોઈ આવ્યું કે નહીં આવ્યું પતંગ ચડાવ? ઓ તારી, ઓલું કોક ચડાવે એ જવા ગયો. ઓહો, આ તો ગપુરસિંહ. અરે ગપુરસિંહ!
ઓહો, દોલે.
અચ્છા, બીજા કોઈ આવ્યું નહીં?
એ આવે હવે.
હવે આવી?
ઓય, હવે આવી ગયો કે આવી ગયો હું તરત તો એટલી ઘર હું એના પેલા આવ્યો રહ્યો પતંગ ને દોરડો લઈને બે.
આ લેડો તારે આપણી બે કટ કરો. દોરડો કયો લાયો હે?
દોરડો પાળો બરેલી બરેલી.
ઓ, તમાર કરતે મુય જબર લાયો હે.
ટીવી લાવી બતાવજો.
આ વાળો.
ઓહો, પાલો તો ખરી પાઘડી નો અને ફિરકી નો દોરડાનો મેચિંગ કરી લ્યા તમે તો.
એ માપો બોલો.
અલ્યા, પણ મેચિંગ કર્યું તો મેચિંગ જ કોણ.
પણ દોયડી વીઆઈપી આવે આરી.
અરે વાત કહું.
હા.
આ તમારા આ પતંગ તે જો ઉડશે ખબર હે?
હા.
ઓલા પોપટની ગોળ ફર્ર જાય અત્યારે.
ગપુરસિંહ, પતંગ ચડાવ ચડાવ ના કે પછી હમણાં મજા નહીં આવે પાછું હો.
અલ્યા પણ એ બધું તો આ મેચિંગ કર્યું તેમાં એમ કહું તમને.
પણ હવે દોયડી મળી લાઈ હે.
ઓ અલ્યા, પીળી પતંગ એ તમે કેવી લાવી?
ગપુરસિંહ, ઘાસુ કોણ પતંગ ચડાવ ચડાવો.
ચડાય ચડાય ખબર પડે હેડી.
હમણાં આઈ તો ખબર પડે હેડો.
ચડાય ખબર પડે કે કની કપાય ને કની રે ને કની હાથે સડે.
ઓય મિલવા દે મારા પતંગ. એટલે પણ આઈ દો ને એમ જ ના હે.
ઓ ભળત કરી પેલથી કુમળિયા ખાવા માંડ્યું હે.
અલ્યા પણ આઈ દો આઈ દો. આઈ દો આઈ દો આઈ દો.
એ દોડો તો દોડો, ઢીલતો મેલ.
અલ્યા, આટલી તો મિલી હે.
હમણાં ખબર પડશે કે કનું સડે ને કનું કપાય.
આઈ દો આઈ દો.
એ અપાય હમણાં ખબર પડે હમણે.
કાપો કાપો.
અલ્યા તારી, અલ્યા તારી દોલે કોક કર્યું લ્યા. એ લે લે પલ કા કા લે.
અલ્યા, કશો વાંધો નહીં, બીજું સડાવું.
લે લે.
આજે ઉભો રે ઉભો રે.
એ ચડવા વાળા ચડતા રહી જાહે, પતંગ કપાવા વાળા કપાવતા રહી જાહે. એ દોલઈ, તમે પતંગ તમારે થઈ રહી તો કે લેવા ઉડશો? ચડાય ચડાય
આઈ દો આઈ દો આઈ દો. ખબર બોહીને હું આયો ઘણા બધા.
ચડાય ચડાય.
વાકે તો કાપી જ નાખો.
શું લેબડો કાપે શું પ્યારું?
પતંગ પતંગ.
એવું એમ મુકદું લેબડો કાપે હે.
હા.
દોડો મેલ, દોડો થોડો. આ પતંગ ચિયું તને ખબર હોય?
ક્યુ હે?
એલિયન, એલિયન, નવા નવા હમણે આયા નવા મોડેલ ના એલિયન.
આઈ જાડો.
ઓ તારી લે પવન ખૂબ આવે.
આઈ જો, આઈ જો.
અલ્યા તારી.
આજ તો ઉતરેંગે એટલે આઈ ગયો વાયરો જબર હે.
લે સડકે સડ હમુ.
આઈ જો, આઈ જો.
અલ્યા તારી જા. ક્યારે જાય દોઢું? દોઢું કે જાય દોઢું જા. હે લે.
આ હા, તમારું કઈ કપાઈ જ નહીં.
અલ્યા એ દોલે.
હા,
અલ્યા તું તો આ ચૈતી લચ્છા લઈને આયો હે, લચ્છા જણા છોકરા ચડાવે તો લચ્છો.
પણ મને ઓલા દુકાન વાળો ઠગાઈ ગયો હે.
હા, એ તો તારે બે આલી હતી પાળવા.
કાપે ત્રણ વખત પતંગ કપાઈ ગયું. ઓહો ભલા કાકા,
હે? બોલ.
પતંગ ચડાવો કે શું? ચમ ચડાવતા નહીં ગતું?
પતંગ ચડાવવા નહીં આવ્યો.
તો
બોલો, રમવા આવ્યો હોય રમવા.
અલ્યા તહેવારના દાડે રમવાનું છે હોય?
તો યાર કાલિયા, તને દેખાય કે હું પતંગ લઈને આવ્યો, ચડાવવા જ આવ્યો હોય ને તાણી.
તમે દોઢું બોલો દેશું.
દોઢે તો બોલું ને, તું દોઢે બોલે નહીં.
પણ ઉલી કરના જતા હો.
કેમ?
ઉલી કે કપૂરીઓ પતંગ એકે રાખતો નહીં, કાપી નાખે. એસી કોઈ ચેતી દોડી લાવી છે.
એ હમણે જો ખાલી હમણે એનું ના કાપી નાખું ને મન કહે છે આલો ઉડીને પાછો.
હા તો કાપી નાખો તો.
હા.
એ કપૂરસિંહ,
હે?
ભલા કાકા, આ તમે ચી દોરી લઈને આયા હો?
હે? બરેલી બરેલી.
બતાવજો. ઓહો, આ તો સામો પાઈન હેડ્યા આયા. એ ભળત કરી થોડો તપ કરી આ કાળું કાવેતરા જેવું તો પતંગ લઈને આયા એ. ઓહો, એ ભલા કાકા, ચડાવો અત્યારે ચડાવો.
હા, ચડાવું.
ભલા કાકા કાપજો કાપજો.
શું લેબડો?
પતંગ પતંગ.
હે એ હે.
ઓય ના ક્યાં કીધું ઢોરને લેબડો લઈ જાઓ તો કાપી જો. અલ્યા તારી બે બે પતંગ માથે પડ્યા, દોલે નાચ્યું ભલા કાકે નાચ્યું. એ એ એ એ બે બે છે ભલા, બે બે
ભલા કાકા
હા?
બે બે છે ને તો
બે બે બે.
અલ્યા એ ભલા કાકા, તમે આવું શું કરો હાવ? અરે
ભલા કાકા કાપો કાપો.
યારું યારું યારું
શું પણ યારો હું? અલ્યા ભલા કાકા, આવું ન કરો તમે લ્યા. અલ્યા પતંગ પડે.
યાર વાગ્યો ની યાર.
અલ્યા એ, અલ્યા એ,
એ ભલા કાકા, તહેવારના દાડે આવું નથી કરો, ઓમ કાપો ઓમ.
એ
લ્યો લ્યો વેર્યું લાકડા વેરો, લાકડા એના કરતે.
કાપાઈ
ભલા કાકા, ઓન તો ગમે એ લંગર નાખો કે પતંગ નાખો પણ કપાતું જ નહીં.
એ નહીં કપાજુ, નહીં કપાય.
ચરનું મારો છું એક પતંગ લઈને ચડાવે, ચરનું એક પતંગ શીખર લઈને આવ્યું કે ચરનું ચડાવે હે.
હા બધા
માર તો 4-5 પતંગ જતા રહ્યો.
પકાઈ દિયા કર.
મૂકું એમ કરો, હા હવે બે હારા કરો કે ત્રણ હારા કરો તો આવે તો કપાવાનું નહીં.
હે હે
મૂકું હું વાતે વાળું અને તમે દોયડો તોડી નાખો.
એ ઓએ
એમ પછી એમ કહેજો કે ઢીલ મેલો, ઢીલ વધારે.
ઓય ફાળો.
હો
હા
હું વાતે વાળું.
હાલ કપૂરજી
ગપુજી ક્યાંથી દોયડી લાવી હે?
હા, ફરી દુકાનમાંથી લાઈ કેટલાય?
ક્યાં દુકાનમાંથી લાવી હે?
અરે ગોમમાંથી ના હોય તો શું?
ના હોય.
અરે હોય.
હા આ તો એકે વખત કપણ ને એટલે કહું.
હા, નાચ કપાય ને પૈસા હારા પાછા.
હા હા તો સડાવ હો.
હા, આ તમે આ ત્યાં પોપટના પોક જેવી લઈને હેડ્યા આયા હો.
તો વધારે મેં કોઈ યાર.
ગપુરસિંહ તમને ચેડ આયો તારી કીધું તો આવું નથી બોલો પાછું હો.
પણ એમાં તો શું ખોટું કીધું કહો? કલર પોપટના પોક જેવો નથી તે કાટું લાગ્યું કે શું?
હે
પણ આ તો તમે એવી રીતે કહો એટલે પછી રીસડે હે.
એ ભલા કાકા, થોડા
હે
આ ઢીલ મેલો, ઢીલ ઢીલ મેલો ના ગુજ થઈ જાય ગુજ.
સીતા તો મારે ગૂંચળો તે ગૂંચળો તે ગૂંચળો તે પગમ
આ પગમ પગમ અલ્યા
એવું એવું
ઢીલ મેલો,
દિલ મેલો.
ચડાય તો ખરી, પછી ઢીલ મેલો.
પણ તાકાત હોય તો ઢીલ મેલો, થોડી ઢીલ.
આવ
ચડાય ખબર પછી ઢીલ મેલો.
આ ઓલો આગળ પતંગ ચડે એમ કાપો ખબર પડે.
એવું એમ
એ સડે યાર મેલો, ઢીલ મેલો.
મેંગજો દિલ મેંગજો.
બરા થોડો દોયડો મેલવા જો, હમણાં ખબર પડે. હમણાં ઢીલે મેલે હમણાં.
આવ આવ મેલો ચાન
અલ્યા તારી વાયરાનું જાય, એ જાય જાય. એ અલ્યા તારી, એ ભલા કાકા, અલ્યા તમે દગો કરે માતાજીના, તમે તોડી નાખો દોયડો.
જાય જાય. શું તોડ્યો યાર?
અલ્યા તમે નતા ઓટીએમ હેડતા હાલ.
ઓએ
અલ્યા ભલા કાકા, આવું કરાય તમારે?
એ લાવ્યું લાવ્યું લાવ્યું.
આ બધા દોલિયાનું જ કોમ હશે, બીજું કોઈ નહીં.
નહીં કોઈ ડોલિયા ને ભોલિયા ને કોમ નહીં નહીં.
તો આ દોલિયા તમે કોઈ કીધું છે?
આ વાલ પતંગ લીધું ભલા કાકા, હવે પતંગ નહીં મળે એ વાતે ખોટી
સાચી વાત સાચી વાત.
પતંગ લા દોલિયા એમ કહું
નથી. આલું જા
લૂંટ્યું એ
બે હાલે એમ.
ના.
ગપુરિયા લૂંટ્યું
હારું તો ચડાય, મને ખબર પડે.
અલ્યા તારથી થાય કરી નાખ દે.
હું બીજું ચડાવું હમણાં. હારું હેડ,
લૂંટ્યું લૂંટ્યું એ લૂંટ્યું લૂંટ્યું.
ભલા કાકા લૂંટી હારું કર્યું.
ઓય
લ્યો તમે સડાવો, હું આવું એટલા કરી.
પતંગ લઈને આવું હમણાં પહેલે, હમણાં તને ખબર પડે હમણાં.
માર પતંગી ના અડતા પાછો.
અમાર તો લાય હે.
પતંગ ઓય તારી એ દોડી પેલું પતંગ જાય, પેલું પતંગ જાય.
હા
આ પકડજો પકડજો.
ચે આ લાવો.
કપૂરસિંહ.
ભલે તોડાઈ નાખાયું દગો કરીને, પણ સડાવજો, હું હમણે આવું હમણે પતંગ લઈને હમણે.
આ સડાવ, આઈ જો, આઈ જો.
ઓવે. અલ્યા તારી, એટલે પતંગ થઈ ગયો હોયથી. એટલે નક્કી કે તે દોલઈ કોક કરેલું હોય, દોલઈ પાસે જવું પડશે. એ દોલઈ, અલા માર પતંગ થઈ ગઈ.
મન શું ખબર?
અલા મારી અહીંયા પડી હતી નાના જોડે, તાર જોડે.
તો મન શું ખબર? મારે પતંગ જ મારે.
અલા પડતી સડાઈ સડાઈ કરી.
હા.
સડાઈ સડાઈ તું કરતો તો.
તું તો મારા પતંગ લઈને આવ્યો તો ચાર પતંગ ચડાય.
અલા ચાર મેં તો ચેટલા કાપે તારે મેં.
અલ્યા બધે ઈરે જતી રે ને છેવાડે પછી તમારું પતંગ લેવું પડ્યું.
અલ્યા તે હંતાડે, માતાજીના હાસુ બોલ દે પાછું.
આ મેં ને હતાડ્યા.
તો કરી હંતાડે?
તો મન શું ખબર? ભલા કાન પૂછો.
ભલો કાકો ચાહી તો.
એ તો પતંગ લૂંટવા જે આવશી.
અલ્યા તારી, અલ્યા તો ભલ્યો નથી લઈને જતો રહ્યો?
હા.
ભલો.
હા, એવું જ લાગે. હોય તો કોઈનું પતંગ ચડતું નહીં, કોઈનું પતંગ આવે?
વાત તો હમણાં ભલા.
આ મારો બનાસકોઠો આ.